નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ખેડોઈ ગામે અમારા સુરધાન શ્રી ગોવાદાદાના સ્થાનકે. ગઈકાલે આવ્યા છે. એનો વીડિયો ગઈકાલનો તમને મારા બીજા ચેનલ દીના આઈ પટેલ પર આપ્યો છે. તો આજે તો જાણે માનવ મહેરામણ ઉમટ્યો છે. અનેક લોકો અહીં પહોંચ્યા છે અને હજુ અમે તો આ વહેલા વહેલા 6 વાગે તૈયાર થઈને બેઠા છીએ. મંદિરમાં તૈયારી થઈ રહી છે દાદાના દર્શનની. જેમ જેમ લોકો આવતા જશે એમ લોકો જોડાતા જશે. દાતા પરિવારો પણ જોડાય છે ને અહીં ચડતર થઈ રહી છે. અમારા સુરધાન દાદા હોય ને એની પ્રસાદીમાં ગોળ પાપડી હોય, નાળિયેર હોય, એ ખાસ હોય અને ખીર હોય મુખ્ય જમણ એમનું. તો અહીં ખીર તો ભલે અહીંયા ખેડોઈ સુધી બહુ લોકો ન લઈ આવે, પોતાના ગામમાં જ જમણ કરે, પણ ગોળ પાપડી અને નાળિયેરની ચડતર થાય. આ મારા ગોવા દાદા, બાજુમાં પીપલાદ ઋષિ અને આ થાંભલો આડો આવે છે. તમને બીજી આગળ બતાવીશ કે ત્યાં ગોવા દાદાના પોતાનું ઘોડે ચડેલા દાદા તમને બતાવીશ. આ પાળીઓ છે અને અહીં જો પ્રસાદીની ચડતર થઈ રહી છે દાદાને. ભાવિક ભક્તો આવતા આવે, પ્રસાદ મૂકતા જાય, ચડાવતા જાય. અહીં મારા જેઠ વાલજી બાપુજી બેઠા છે, એ સમજાવે છે કે અહીં નાળિયેરને તમે ચડાવી લો, નાળિયેર વધારજો તમારે ત્યાં, કારણ કે આજે બહુ જ નાળિયેર થઈ જાય. અને અહીં બધા બેઠા છે. આ એક દાતા પરિવાર છે. જો ઓલા બેનોથી આગળ છે ને, અહીં 5થી 6 દાતાઓ હતા. ધ્વજારોહણના દાતા, 5,11,111ના એ દાતા, પછી માતાજી ઉમિયા માતાજીની આરતી ઉતારવાના દાતા, ગોવા દાદાની આરતી ઉતારવાના દાદા, એ જ રીતે ભોજનના દાતા, ચા પાણી નાસ્તાના દાતા, એટલે આ બધા દાતાઓ આવે છે અને ગ્રામીણ સ્તરેથી પણ લોકો આવતા જશે. અહીં બેઠા છે ને સામે જે બતાવી રહી છું એમાં ખાસ કરીને લુડવા જામથડાના વિશેષ લોકો છે. એમાં આ પહેલી હરોળમાં બેઠા છે, પગે હાલીને આવ્યા છે લુડવાથી ખેડોઈ સુધી. એમાં મારો કેતન અને હેતલ પણ ગયા હતા. અને આ છે પૂજારી ચંદુભાઈ, જે ત્યાં જ રહે છે. અને આ જો ઉમિયા માતાજીની આરતીના જે ઉતારવાના જે દાતાઓ છે ને એમને સમજાવી રહ્યા છે કે આપણું કઈ પ્રમાણે આ થશે. હજી ભાઈઓ નથી પહોંચ્યા, બધી બહેનો આગળ બેઠા છે તાકી વ્યવસ્થામાં અગવડ ન પડે. આ ચંદુભાઈ એને 108ની સેવા કહી શકાય, કાંઈ પણ કામ પડે એટલે તરત તૈયાર હોય એવા છે આપણા આ ચંદુભાઈ. તો જો અહીં અલગ અલગ લોકો આવતા જાય અને થોડો થોડા હું વિડીયોમાં તમને બતાવતી જાઉં છું. ધોળું પરિવારથી છો અને મારો વીડિયો જોતા હો તો કમેન્ટ જરૂરથી કરજો, તાકી મને ખૂબ આનંદ થશે કે મારો પરિવાર મારી સાથે જોડાયેલું છે. અને વીડિયો જોઈને શેર પણ જરૂરથી કરજો, જેથી આપણી આ પરંપરાને આપણે આગળ વધારી શકીએ, બતાવી શકીએ બીજાઓને. અત્યારે હોલ ખાલી દેખાય છે ને, હવે જો કેટલો ભરાઈ ગયો છે.
આ દાદાની ધજા લઈ અને ધ્વજા ઉપર ચડાવવા જઈ રહ્યા છે અને ધ્વજારોહણનો ચડાવો છે 5,11,111 રૂપિયા.
આપણે તૈયારી કરશું. માતાજીની છડી પુકારી ત્યાં સુધી આપણે તૈયાર થાય તો ચેતનભાઈને કહેશું કે માતાજીની છડીનો પુકાર જોરદાર આપણે સંભળાવશે ચેતનભાઈ.
દાદા ખૂબ ધન એમને આપે અને ખૂબ ધન સત્કાર્યમાં વાપરે એવી આપણે પ્રાર્થના કરીએ. આ પણ દાતા પરિવારો છે, આગળ આડી લાઈનમાં બેઠા છે એ દાતા પરિવારો બધા છે. હવે તો ભાઈઓ પણ આવતા આવી ગયા છે, કારણ કે તૈયારી થઈ ગઈ છે હવે પૂજાની, આરતીની. એટલે ચારેકોર પરિવારો ગોઠવાઈ ગયા છે, જેમને ગોતવા ન પડે. જેમણે ધન આપ્યું છે, દાન આપ્યું છે, એમને આપણે બિરદાવવા જોઈએ, એમને માન આપવું જોઈએ, એ આપણી ફરજ છે. તો અહીં આરતી ચાલુ થઈ ગઈ છે. આરતી ક્યાંક ક્યાંક તમને કટવાળી સમજાશે, કારણ કે હું જ્યાં વિડીયો કટ કરું ત્યાં કડી કટ થઈ જાય. બે દીકરીઓ મસ્ત આરતી ગાતા હતા અને અહીં ચારે કોરથી આરતી ઉતરી રહી છે. આરતીની થાળીથી અંદરની સાઈડ દાદાના પૂજારી ચંદુભાઈ અને જેમને પહેલાં તમે અમારી ભાષામાં પોઠીઓ પણ કહેતા અને અન્ય સમાજો જેને દાદાના ભૂવો કહે, માતાજીના ભુવા કહે, તો એ અર્જણ બાપા કોટડા ચકારથી છે અને એ ત્યાં આરતી કર્યા છે. અને બાકી બધા પરિવારો બહાર ઊભા રહીને ચારે કોરથી દાદાની આરતી ઉતારી રહ્યા છે. જો આ બે દીકરીઓ આરતી ગાઈ રહી છે. જેમનો જે ચડાવો હોય ત્યાં એ આરતી ઉતારે. ભગવાને આપ્યું છે તો એ આરતીનો લાભ લે છે. પરમાત્મા બધાને જીવનમાં આવા સારા કામ કરવાની પ્રેરણા આપે અને એના માટે તન, મન અને ધન પણ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. આ આરતી સાથે સાથે દિલના ભાવ જે હોય ને એ અવિસ્મરણીય કહેવાય, એને વિસરી ના શકાય. તો જુઓ અહીં આરતી થઈ રહી છે. હમણાં જ આરતી પૂર્ણ થશે એટલે તમને માનવ મેળામાં બતાવીશ ને છેક સુધી, આમ છેક ક્યાં સુધી દેખાય છે. બહુ મોટો હોલ છે અને એ આખો ભરચક થઈ ગયો છે. હાલવા ચાલવાની જગ્યા પણ માંડ માંડ રહી છે. ચાલવું હોય તો જગ્યા કરવી પડે, કેવું પડે, ચાલવા માટે જગ્યા રાખજો. એટલા લોકો, એટલે એટલું ધોળું પરિવાર આજ અહીં આવ્યું છે દેશ પરદેશથી. તેમાં ખાસ કરીને કચ્છ સાબરકાંઠાના બહુ લોકો છે, તખતગઢથી છે, રાજકોટ, મુંબઈ, પૂના, નાસિક, અન્ય સ્થળેથી પરિવારો અહીં આવ્યા છે. દેખાય છે ક્યાંય સુધી. હું એમ કહી તો કહેવાય કે તલ નાખો તો ઉપર રહી જાય એમ કે ને વડીલો. તો મેં કોશિશ કરી છે કે એકદમ હાથ ઊંચો કરી અને છેવટ સુધી બતાવું. હું નથી દેખતી શું ઉતરી રહ્યું છે, પણ એ નક્કી છે કે છેવાડા સુધી હું બતાવી શકું. અહીં ઉમિયામાની આરતી ઉતારવા માટે ચંદુભાઈ આવ્યા છે, દાદા પણ આવ્યા છે, કારણ કે ત્યાંથી આરતી થઈ ગઈ. હવે માતાજીની આરતી અહીંયા એ કરી લે. દાતા પરિવાર તો છે જ.
હમણાં જ આરતી પૂર્ણ થશે અને બધા જ બેસશે ત્યારે તમે જોશો તો ખબર પડશે કે કેટલા લોકો છે અને આગળ શું પરંપરા છે, શું વિધિ છે એ પણ આપણે જોશું. જો હવે આ બેસી ગયા, હકડે ઠઠ ભર્યો છે ને હોલ, કેટલાય લોકો બહાર ઊભા છે, કેટલાય બહાર બેઠા છે, ઊભા બેઠા જ્યાં જગ્યા મળે ત્યાં અનેક લોકો આસ્થાના સાથે, દાદાની આસ્થા સાથે જોડાયેલા છે. અહીં આરતી બધા મૂકી દીધી અને દાદાનું નામ સ્મરણ થાય અને જે કંઈ અહીં દાદાના પૂજારી કયો કે ભૂવો કયો, પોઠિયો કયો, એ આપને રજા આપે, જે ગાઈડલાઈન આપે એ પ્રમાણે આગળ વધવાનું છે. જો આ બધા દાતાઓ અહીં બાકડા પર આરતી મૂકી અને હવે આરતી બધે ફરાવાશે. એની સાથે જોડી પણ ફેરવી, કોઈને ગૌદાન આપવું છે, નિયાણીને દાન આપવું છે તો એ જોડીમાં પણ આપી શકાય. બાકી ટેબલ તો છે. અને અહીં જેમ વ્યોમ વરસે ને એમાં કદાચ જરાક જગ્યા પણ મળે, પણ જે અમારા પરિવારમાં દાતાઓ વરસે ને ત્યારે જગ્યા પણ નથી મળતી. તો અહીં રણછોડભાઈ શું જાહેરાત કરી રહ્યા છે, મહામંત્રી છે રણછોડભાઈ. જો અહીં આરતી બધા જ પરિવારમાં આરતી ફરી રહી છે. આ જો દાદા તમને બતાવું, ગોવા દાદા, એની પાળીઓ અને એક બાજુ પીપલા દૃશ્ય અને બીજી બાજુ એમની મૂર્તિ, કે આપણે એવું વિચારી શકીએ કે આ ટાઈપના દાદા હશે જે ઘોડે ચડીને નીકળ્યા હશે. તો અહીં જોડી અને આરતી બંને, જોડી એટલે એવું કે આરતીમાં ઉડી જાય પૈસા તો કોથળી હોય તો એની અંદર થેલીમાં પડતા જાય પૈસા, અને આરતી મોટે ભાગે કોઈ ખાલી ન લે આવું હોય. આશા રાખું છું કે અમારા પરિવારના દાદાના સુરધાનના તમને દર્શન કર્યા હશે અને તમને મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. જય ગોવા દાદા, જય ગોવા દાદા, જય ઉમિયામાં, જય પીપલા ઋષિ, જય ગોવા દાદા.